નમસ્કાર દર્શક મિત્રો, વાઇબ્રન્ટ Gujarat બે હજાર ચોવીસ જેની શરૂઆત થઈ ગઈ છે અને તેના જ અંગેનો આ વિશેષ કાર્યક્રમ અને આપની સાથે હું છું શિવમ. તો એ પ્રકારે આજે સવારે પીએમ NarendraModi દ્વારા મહાત્મા મંદિર ખાતે પહોંચીને અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. વિશ્વના જે મહાનુભાવો છે તે ઉપસ્થિત રહ્યા, વૈશ્વિક કંપનીઓના સીઈઓ ઉપસ્થિત રહ્યા, ઉદ્યોગકારો, દેશ વિદેશના જે ઉદ્યોગકારોની આપણે વાત કરીએ તો તે લોકો પણ ઉપસ્થિત રહ્યા. ભારતમાંથી આપણે વાત કરીએ અંબાણી, અદાણી, લક્ષ્મી મિત્તલ સહિત અનેક ઉદ્યોગકારો કે જે ઉપસ્થિત રહ્યા હતા અને લાખોનું રોકાણ પણ ક્યાંક ને ક્યાંક તેમણે પોતાના સંબોધનમાં વાત કરી હતી. રિન્યુએબલ એનર્જી, આ સિવાય ગ્રીન ગ્રોથ, આ તમામ બાબતો ઉપર આવનારા સમયમાં ભાર મૂકવામાં આવવાનો છે. અદાણી દ્વારા આપણે વાત કરીએ તો બે લાખ કરોડનું રોકાણ કરવામાં આવ્યું. આ સિવાય તેનાથી એક લાખ જેટલી રોજગારી પણ ઉત્પન્ન થશે તેવી પણ તેમણે વાત કરી. આ સિવાય અંબાણીની વાત કરીએ તો જે પ્રકારે એ ધીરુભાઈ અંબાણી એક પાર્ક બનાવવામાં આવશે જામનગર ખાતે, તેની પણ એક ખાસ વિશેષતાઓ છે કે જે રહેવાની છે. આ સિવાય ત્યારબાદ વાત કરીએ લક્ષ્મી મિત્તલની વાત કરીએ તો તેમણે સ્ટીલને લઈને જે પ્રકારે વાત કરી હતી, તેમના આગામી પ્રોજેક્ટને લઈને જે પ્રકારે વાત કરી હતી કે બે હજાર ઓગણત્રીસમાં જે પ્રોજેક્ટ પૂરો થશે અને તેમાંથી જે પ્રકારે કેટલા ફાયદા કે જે દેશને અને Gujarat ને થવાના છે. ત્યારબાદ જે પ્રકારે વાત કરીએ તો અંતમાં પીએમ NarendraModi કે મોદી દ્વારા પોતાનું સંબોધન જે જણાવવામાં આવ્યું ને તેમાં આવનારો જે પચીસ વર્ષનો સમયગાળો છે કે જેને અમૃતકાળ કહેવાનું છે ને અમૃતકાળમાં ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે અને તેમાં Gujarat નો એક મોટો ફાળો રહેવાનો છે તેવી પણ વાત તેમના તેમના દ્વારા કરવામાં આવી હતી. આ વાઇબ્રન્ટ સમિટની આપણે વાત કરીએ તો બે હજાર ત્રણથી તેની શરૂઆત થઈ હતી અને બે હજાર ત્રેવીસ હમણાં પૂરું થયું છે, એટલે કે વીસ વર્ષની ઉજવણી પણ કરી અને તેના માટે પણ આ વખતનું વાઇબ્રન્ટ Gujarat જે સમિટ છે તે ખૂબ જ ખાસ રહી છે. તો આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું કે વાઇબ્રન્ટ Gujarat થકી કેટલો ફાયદો દેશને, કેટલો ફાયદો Gujarat ને. ગઈકાલે પણ આપણે જે પ્રકારે ચર્ચા કરી હતી કે Gujarat ની જીડીપીને વીસ વર્ષની જે વાત કરીએ તો જીડીપીમાં પણ ઘણો મોટો ફાયદો છે કે Gujarat ને થયો છે. તો આ તમામ બાબત પર આપણે ચર્ચાને આગળ વધારીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે છે પ્રશાંતભાઈ ગઢવી, રાજકીય વિશ્લેષક, અને સાથે જ હેમંતભાઈ શાહ કે જે આર્થિક વિશ્લેષક. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા બંને પાસેથી નાનકડી પ્રતિક્રિયા. સૌથી પહેલા તો હેમંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ. વીસ વર્ષની આ સફર વાઇબ્રન્ટ Gujarat થકી કઈ રીતે જોઈ રહ્યા છો? જે પ્રકારે આપણે વાત કરીએ તો Gujarat ને તેનો ફાયદો વીસ વર્ષમાં અને તેનાથી દેશને કેટલો ફાયદો, જે પ્રકારે Gujarat ને આપણે ગ્રોથ એન્જિન તરીકે હવે સંબોધીએ છીએ, ગ્લોબલ આઇકોન તરીકે સંબોધીએ છીએ.
તમે ઘણા બધા શબ્દો બોલી નાખ્યા, એ બધા શબ્દોનું વિશ્લેષણ કરીએ તો ખાસો લાંબો સમય થાય. પણ દાખલા તરીકે તમે એમ કીધું કે Gujarat ભારતનું ગ્રોથ એન્જિન છે, તો હવે ખરેખર ગ્રોથ એન્જિન છે કે નહીં એના વિશેની ચર્ચા એક જુદો જ વિષય છે. પણ આપણે જરા અત્યારે વાઇબ્રન્ટ Gujarat વિશે વાત કરીએ. પહેલો તો સવાલ એ છે કે બે હજાર ને બાવીસમાં જે વાઇબ્રન્ટ Gujarat સમિટ મળવાની હતી અને નહોતી મળી કોરોનાને પરિણામે, એમાં અઢાર લાખ સિત્યાસી હજાર કરોડ રૂપિયાના મૂડીરોકાણના વાયદા થયા હતા, એમઓયુ થયા હતા. હવે બે હજાર ચોવીસ છે તો સરકારે એ જાહેર કરવું જોઈએ કે અઢાર લાખ સિત્યાસી હજાર કરોડમાંથી ખરેખર કેટલું મૂડીરોકાણ Gujarat માં થયું. આ પહેલો મુદ્દો. બીજો મુદ્દો એ છે કે Gujarat સરકારે જે ચાર દિવસ પહેલાના આંકડા આવ્યા છે છાપાઓમાં, તેમાં એમ કહેવામાં આવ્યું છે કે આ વર્ષે ત્રેવીસ લાખ બોતેર હજાર કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરવા માટેના વાયદા થયા છે, એમઓયુ થયા છે. મને લાગે છે કે આ આંકડો એ વધારે પડતો છે અને કાયમ વાઇબ્રન્ટ Gujarat સમિટમાં હંમેશા આવા વધારે પડતા આંકડા ચગાવવામાં આવતા રહ્યા છે. એટલા માટે હું આ વાત કરું છું કે બે હજાર ને તેર પછી બે હજાર તેર પછી મોટે ભાગે સરકારે કેટલું મૂડીરોકાણ થશે તેના આંકડા આપવાનું બંધ કર્યું હતું. જો કે બિન સત્તાવાર રીતે આંકડા પ્રાપ્ત થતા હતા, એટલે બે હજાર ને અગિયારમાં એકવીસ લાખ કરોડ રૂપિયાના મૂડીરોકાણ માટેની વાત થઈ હતી અને ખરેખર એમાંથી એકવીસ લાખ કરોડ રૂપિયાના મૂડીરોકાણમાંથી માત્ર ત્રીસ હજાર કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થયું હતું. હા, બે હજાર અગિયારની વાત કરું છું. એટલે એ પછી જે બધા બધી વાઇબ્રન્ટ Gujarat ની પરિષદો મળી એમાં ખરેખર કેટલું મૂડીરોકાણ આવ્યું એ એક મહત્વનો સવાલ છે. આ બીજો એક અગત્યનો મુદ્દો એ છે કે તમે એમ કીધું કે Gujarat નો વિકાસ વાઇબ્રન્ટ Gujarat પરિષદોથી થયો છે. આવી વાત કરવી મને જરા અરુચિકર લાગે છે. એનું કારણ એ છે કે વાઇબ્રન્ટ Gujarat ની સમિટ થાય ને બધા આવે, ઉદ્યોગપતિઓ આવે ને દેશ વિદેશના નેતાઓ આવે ને એમને ચાર હજાર રૂપિયાની થાળી ખવડાવો તો એ મૂડીરોકાણ કરે, આ એક ભ્રમ છે. કોઈ પણ કંપની કે કોઈ પણ રોકાણકાર ત્યારે મૂડીરોકાણ કરે છે કે જ્યારે એને પોતાના મૂડીરોકાણમાં નફો દેખાતો હોય. નફો ના દેખાતો હોય તો એ મૂડીરોકાણ કરે જ નહીં. અને એટલે એટલે જ બે હજાર અગિયારમાં વીસ લાખ કરોડ રૂપિયાના મૂડીરોકાણના વાયદા થયા હતા અને એમાંથી ફક્ત ત્રીસ હજાર કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થયું. એટલે વાયદા થાય એટલું મૂડીરોકાણ થાય જ એવું જરૂરી નથી, બરાબર? હવે બીજો અગત્યનો મુદ્દો કે ઓગણીસો ને એસી થી ઓગણીસો ને પંચાણું ના પંદર વર્ષના ગાળા દરમિયાન, બરાબર, જે Gujarat નો જીડીપી નો વૃદ્ધિ દર હતો એ ચૌદ પોઈન્ટ પચાસ ટકાની આસપાસ હતો, સાડા ચૌદ ટકાની આસપાસ હતો, બરાબર? બે હજાર એક થી, એટલે NarendraModi મુખ્ય પ્રધાન થયા ત્યારથી અત્યાર સુધીમાં Gujarat નો જે વૃદ્ધિ દર છે એ આઠ પોઈન્ટ એક ટકા જેટલો રહ્યો છે. હવે ક્યાં ચૌદ પોઈન્ટ પંચાવન ટકા, ચૌદ પોઈન્ટ પચાસ ટકા અને ક્યાં આઠ પોઈન્ટ એક ટકા, આ એક હકીકત છે, બરાબર? બે હજાર એક થી બે હજાર એકવીસ સુધીનો Gujarat નો વૃદ્ધિ દર આઠ પોઈન્ટ એક ટકા જેટલો રહ્યો છે. આ સરકારના પોતાના આંકડા છે. એટલે વાઇબ્રન્ટ Gujarat ની સમિટ કરવાથી Gujarat નો વિકાસ થયો, Gujarat નો જીડીપી નો વૃદ્ધિ દર ઊંચો ગયો, આવું બધું કશું છે નહીં. એટલે મને એમ લાગે છે કે આ જે વાઇબ્રન્ટ Gujarat ની પરિષદો બોલાવવામાં આવી છે એ તો શું કહેવાય કે એક શું કહેવાય મેળાવડો છે, ઉદ્યોગપતિઓ અને સરકાર એનો મેળાવડો છે. એટલે બધા ખાય છે, પીએ છે, મજા કરે છે અને છૂટા પડે છે. રોકાણ તો થવું હોય તો ત્યારે થાય, આનાથી રોકાણ થાય છે એમ એ વાત ખોટી છે. સરકારની નીતિઓને પરિણામે રોકાણ થાય છે અને અને કંપનીઓને એમ લાગે કે અમને આમાં નફો મળવાનો છે માટે રોકાણ થાય છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે ઓગણીસો ને સાહીઠમાં Gujarat ની સ્થાપના થઈ એ પછી Gujarat સરકારની નીતિઓ, પાર્ટી ગમે તે હોય, હંમેશા એવી રહી છે કે ઉદ્યોગોના મૂડીરોકાણને ટેકો આપે છે, એને માટે નીતિઓ ઘડે છે, એને માટે સબસિડી આપે છે. અને એ બધું બે હજાર એક પછી પણ અત્યાર સુધી ચાલુ રહ્યું છે. અને છતાંય જીડીપી નો વૃદ્ધિ દર સાડા ચૌદ ટકા થયો નથી, એ આઠ પોઈન્ટ એક ટકા જેટલો જ થયો છે. એટલે એવું કહેવું કે વાઇબ્રન્ટ Gujarat પરિષદને પરિણામે Gujarat માં વિકાસ થયો છે એ તો મને લાગે છે કે એક હકીકતોની દ્રષ્ટિએ ખોટી વાત છે.
અત્યારે કરી હેમંતભાઈ આવો આપની પાસે. પ્રશાંતભાઈ જે વાત કરી અત્યારે ચોક્કસથી આપણે અગાઉ પણ આ પ્લેટફોર્મ થકી આપણે મળી ચૂક્યા છે અને આ ચર્ચા કરી હતી જ્યારે કોંગ્રેસમાંથી આ સવાલ ઉઠ્યો હતો કે વાઇબ્રન્ટ થકી જે પણ રોકાણ આવે છે તેની સરકાર કે જે જે આંકડાઓ છે તે જાહેર કરે. હવે આ વખતનું મૂડીરોકાણ આજ સવારે આપે પણ જોયું છે કે કેટલા અદાણી હોય, અંબાણી હોય, તમામે કર્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ આગળ હવે?
મને એવું લાગે છે વાઇબ્રન્ટ પર આપણે ચર્ચા કરતા હોય તો છેક મૂળમાં જવું જોઈએ, એટલે કે વાઇબ્રન્ટ ચાલુ ત્યારથી અત્યાર સુધી અને વાઇબ્રન્ટ પહેલાની પરિસ્થિતિ શું હતી. Gujarat તો ઓગણીસો સાહીઠ બન્યું છે ને, દેશ ઓગણીસો સુડતાલીસ થી આઝાદ થયો છે. અને ચોક્કસ મને યાદ છે નહેરુજી, ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જયારે આઝાદી પછી બેઠા ને ત્યારે એવું નક્કી કર્યું કે ઇન્ડસ્ટ્રીઓ બધી બંધ, કારણ કે દેશને બધી જરૂર છે આ. એટલે ગાંધીજીએ પણ એવું કીધું હતું કે ઇન્ડસ્ટ્રીને વેગ આપવો પડશે તો જ આ દેશ સારી રીતે ચાલી શકશે, કારણ કે ઇન્ડસ્ટ્રીને એ જ રોજગારી ઊભી કરશે. બીજું એટલે એ વખતે રોજગારી એટલી બધી હોય કે ના હોય, પણ એમ કે ઇન્ડસ્ટ્રીથી દેશ ચાલવામાં એક બહુ મોટી સરળતા રહેશે. એટલે હંમેશા ઉદ્યોગો એક બહુ મોટું અંગ છે, ચાર પિલ્લરમાંનું એક પિલ્લર કહેવાય Gujarat, એટલે રાજ્ય દેશ ચલાવવા માટેનું. બે હજાર પહેલાનું કે બે પહેલાનું Gujarat જે હતું તો આપણે બધા એટલું તો જાણીએ છીએ કે આમ આંગળીના વેઢે એટલા સારા મોટા કોર્પોરેટ્સ આપણે હતા. ત્રણ ચાર નામ લોકો બોલતા કે કઈ ગયો તો કે ભાઈ ટોરેન્ટ છે, આશીમા છે. એ વખતે અદાણી તો બહુ નાનું હતું, અને એટલે ટોરેન્ટ, ઇન્ટાસ, આ ઝાયડસ, કેડિલા, કેડિલા ફાર્મા જૂનું, આ બધા પાંચ દસ લિમિટેડ એક નામ હતા જે લોકોના અરવિંદ મિલ, મિલો જૂના જમાનાની, આ બધા નામ હતા. હવે બે માં નરેન્દ્રભાઈની એન્ટ્રી થઈ, બે હજાર બે માં ગોધરા કાંડ પછી ફરીથી સારી રીતે ચૂંટાઈને આયા. એટલે સૌથી પહેલા એમ કે ભાઈ Gujarat ને અલગ લેવલે લઈ જવું તો એ વખતે વિઝન કદાચ એમનું હશે જ નહીં, પણ એમ કે લોકોની ઉપર હાવી થવા માટે શું કરવું, એક અલગ મુખ્યમંત્રી તરીકેની છાપ મૂકવા માટે શું કરવું જોઈએ, એટલે એમ કે ઉદ્યોગોને એક બાયણે પહેલા તો લાવવા જોઈએ, એક ડોરસ્ટેપ પર લાવવા જોઈએ. એટલે એમના આ મગજમાં કન્સેપ્ટ આવ્યો. અને આપણે સૌ જાણીએ છીએ કે મોદી સાહેબે છે ને દરેક વસ્તુની નામની શૃંખલા આપવામાં બહુ માસ્ટર છે, એટલે વાઇબ્રન્ટ નામ લઈ આવ્યા સારી રીતે, વાઇબ્રન્ટ Gujarat. પહેલી વારનો એમઓયુ કર્યો ત્યારે કદાચ એક લાખ કરોડથી પણ ઓછા આવ્યા હતા, બે હજાર ત્રણ ની વાત આપણે કરીએ. એ વખતે દર વર્ષે પણ થતું હતું, બહુ નાના પાયે હતું, જૂનું હેલીપેડમાં થતું હતું, એટલે નાના પાયે થતું. મૂળ પછી કોઈ પણ ઉદ્યોગ કોઈ પણ રાજ્યમાં જયારે જાય, જેમ હેમંતીએ વાત કરી કે નફો મળતો હોય તો જાય, એની સામે એમને બીજી બી બે ત્રણ વસ્તુ શું જોઈએ? સુગમતા, સરળતા, એટલે કે સરકારની કોઈ આડખીલ્લી નહીં થાય, સરકાર તરફથી જે સપોર્ટ મળો, એમને ચલો સબસિડી નથી જોઈતી, પણ ત્યાં તમે ક્યાંય બી પ્લાન્ટ નાખવાનું ચાલુ કરો એટલે સૌથી પહેલા લોકલ રોડા ચાલુ થાય કે ભાઈ આ જમીન પર ના કરાય, આવું ના કરાય. બીજું તમે ત્યાં જાઓ છો ત્યાં તમને લાઇટ, પાણીની વ્યવસ્થા, પ્લાન્ટ ચલાવવા માટે, ઉદ્યોગ ચલાવવા માટે બે વસ્તુ શું જોઈએ? લેબર નજીકમાં જોઈએ, લાઇટ ને પાણી જોઈએ. એટલે સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ, કોઈ પણ રાજ્યમાં જાય ને કોઈ વ્યક્તિ તે ભટકતો હોય છે કે મારે જવું ક્યાં, એટલે એક સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ ઊભી કરવા માટે વાઇબ્રન્ટનું એક બેનર આપ્યું કે અહીંથી તમને તમારા તમામ અડચણો પૂરા પડે. અને ધીરે ધીરે પછી બીજું રોકાણ તમે આપો છો સામે કે હું રોકાણ કરું. હવે રોકાણ છે ને એક દિવસની વાત નથી. માનો કે આજે ત્રેવીસ લાખ કરોડ થયું, ગઈ વખતે અઢાર લાખ કરોડ હતું, એની પહેલા સોળ લાખ કરોડ હતું, બાર લાખ કરોડ હતું. આ બધાનું ક્યુમ્યુલેટિવ તમે જો તો આજના જે ત્રેવીસ લાખ કરોડ છે એ આજે ને આજે કે આ વર્ષે Gujarat માં ના રોકાય, કારણ કે પહેલા વર્ષે તો માત્ર એમને એરિયા એટલે કે જમીનની ફાળવણીની વાત હોય, બીજી કોઈ રોકાણની દ્રષ્ટિએ એમને જે આવવું હોય, એટલે એ લોકો પોતે કેટલું ઇન્વેસ્ટ કરે, જે એમણે જે જાહેર કર્યું, જેમ કે મુકેશભાઈ અંબાણી આજે ચાર લાખ કરોડ જાહેર કર્યું, તો પહેલા વર્ષે તો હાર્ડલી એ એ હાર્ડલી એક હજાર બે હજાર કરોડ રૂપિયા જ મૂકી શકશે ગ્રાઉન્ડ ઉપર. તો જમીન લેવી, જમીનોનું કામ ચાલુ કરવું, કન્સલ્ટન્સી કરાવી, એમ ત્રેવીસ લાખ કરોડમાં આ વર્ષે એક લાખ કરોડ બી ગ્રાઉન્ડ ઉપર તમને નહીં દેખાય. એમ જૂના આજથી દસ વર્ષ પહેલાના એમઓયુ, આઠ વર્ષ પહેલાના, છ વર્ષ પહેલાના એમઓયુ ના કેટલા ટકા અત્યારે ગ્રાઉન્ડ ઉપર દેખાય છે, એ આંકડો પણ આપણે જોવો જોઈએ. અને પછી ધીરે ધીરે જેમ આ બી સરકાર બી શીખતી ગઈ કે વાઇબ્રન્ટ પછી શું, નેક્સ્ટ શું, તો કે ભાઈ એસઈઝેડ આપો, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, જેની અંદર લોકોને લાઇટ એટલે કે વીજળી, પાણી, જમીન, બીજું બધું કંઈ સબસિડીના રૂપે કંઈક ફ્રી આપીએ, ટેક્સ ફ્રી ઝોન બનાવીએ તો લોકો વધારે આકર્ષાઈને આવે ને એનો બેનિફિટ ઇનડાયરેક્ટલી સો ટકા ક્યાંક મળતો હોય. આ બધા ફાયદા ચાલે. એટલે એસઈઝેડ નો એક કન્સેપ્ટ નવો ચાલુ થયો, ફાર્મા એસઈઝેડ બન્યા, રિયલ એસ્ટેટના એસઈઝેડ બન્યા, બીજું ત્રીજું આજે બેચરાજીની અંદર ઓટોનો એસઈઝેડ બનાવી દીધો. તો આ રીતે સરકાર શીખતી ગઈ એમ ઇમ્પ્લિમેન્ટ કરતી ગઈ. ચોક્કસ કદાચ બે હજાર પહેલા નાની મોટી તકલીફો ઔદ્યોગિક એકમે હશે, જે અત્યારે થોડી સુગમતા, સરળતા આવી અને લોકોને ક્યાંક ease of doing, ease of ઓપરેશનની જે વાત છે કે કંઈ પણ કરવા જાઓ તો રાજ્ય સરકાર તરફથી નાની મોટી આડખીલીઓ નથી આવતી અને સરળતાથી લોકો કરી શકે છે. તકલીફ પડે તો સરકારમાં રિપ્રેઝેન્ટ કરે તો પાછું એનું એક સોલ્યુશન આવે છે. આ એક આખી ચેઇન પ્રોસેસ પૂરી કરી એટલે વાઇબ્રન્ટથી નાના મોટા તમને સો ટકા રોડ ઉપર અસર દેખાય છે. જેમ કે એટલે જો રોજગારીની વાત કરીએ તો સાણંદ જીઆઈડીસી, જે મને ચોક્કસ યાદ છે, મારું મારું મોસાળી બાજુ છે, એટલે કે પેલા લોકો ત્યાં આખે આખા જમીનોના ટુકડા ગમે એટલા વીઘા હોય દસ હજાર રૂપિયા વેચતા હતા. આજે ત્યાં પાંચ કરોડે વીઘો, દસ કરોડે વીઘો ચાલુ થઈ ગઈ છે. કેમ કે ઇન્ડસ્ટ્રી આવવા માંડી. હવે ઇન્ડસ્ટ્રી આવે એટલે ત્યાં બીજી બધી નાની મોટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવે એટલે લોકો બી જમીનો વેચવા માંડ્યા છે. પણ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં લોકોને દેખાવા માંડ્યું એટલે જમીનોના ભાવ ઉંચકાવા માંડ્યા, એટલે લોકો ઇનડાયરેક્ટલી સમૃદ્ધ થવા માંડ્યા. જમીન વેચીને પૈસા આવ્યા છે, મૂળ કઈ બીજી કોઈ રીતે કમાયા ના હોય. હવે સાણંદની અંદર સૌથી પહેલા નેનો આવ્યું હતું, એ ભલે નેનો ફેલ ગયું છે ત્યાં સો ટકા, એ પછી બીજા બધા ફેઝ તમે જુઓ તો બહુ સક્સેસ ગયા. ત્યાં અત્યારે જેટલી કંપનીઓ છે બહુ સારી રીતે કામ કરી રહી છે. તો સ્થાનિકોને રોજગારી, આ સરકારનો એક કેચિંગ વિષય છે કે સ્થાનિકને રોજગારી ભલે લોકો નથી જ પ્રોવાઈડ કરી શકતા, પણ ઓવરઓલ સાણંદની અંદર ઘણી બધી રોજગારી આવી. બેચરાજી કોઈએ વિચાર્યું ના હોય એવા પ્રદેશને એસઈઝેડ ના ફોર્મમાં ઓટોમોબાઈલ ને મારુતિ ને બીજું સુઝુકી ને બધું આવ્યું, તો એ લોકો આજે હાલોલમાં સૌથી પહેલો ફોર્ડનો પ્લાન્ટ આવ્યો હતો, પણ એ વખતે એટલું એટ્રેક્ટ ના કરી ગયું, એ વખતે એટલી રોજગારી પણ ત્યાં નહોતી મળી. અહીંયા બેચરાજીમાં તમે જુઓ તો બહુ બધી રીતે લોકો એક એક અલગ ફલક પર જતું રહ્યું. હવે બેચરાજી આખો અલગ વિસ્તારની દ્રષ્ટિએ દેખાવા માંડ્યો.
જ્યાં વાઇબ્રન્ટના અથવા તો કોઈ પણ કંપની આવે છે જે વિસ્તારમાં, જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, આપણે ક્યારે Gujarat ના નકશામાં આ ભાગને જોયો નહીં હોય, અને આદિવાસી બેલ્ટ, આદિવાસીની જમીન કદાચ ક્યાંક નુકસાન થયું છે, એની સામે આ ટુરિઝમની જેમ ઊભું કર્યું તો લોકો આવતા ગયા. જે વ્યક્તિ ઉદ્યોગ પોતાનો જે વિસ્તારમાં સ્થાપે તો ત્યાં આજુબાજુમાં હોટેલ, રેસ્ટોરન્ટ, ત્યાં રિસોર્ટ્સ, ત્યાં ટાઉનશીપ બનાવી, ત્યાં બાજુમાં ફ્લેટના ભાવ, એટલે રિયલ એસ્ટેટની વાત કરીએ, આજુબાજુમાં બીજા ટુરિઝમના સ્પોટ્સ ડેવલપ થાય અને બીજા બધા સ્પોર્ટ્સથી લોકોની ઇનડાયરેક્ટલી રોજગારી પણ ચાલુ થાય. જરૂર નથી કે એ જ કંપનીમાં, રિલાયન્સમાં જ નોકરી મળે, પણ રિલાયન્સ માટે બહાર તમે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પછી એની અવર જવરમાં લોજિસ્ટિક્સ આવે, એ વેરહાઉસિંગ આવે, આ બધું ઇનડાયરેક્ટલી ઘણા બેનિફિટ થયા છે. પેલું કે જેમ જો વાઇબ્રન્ટની વાત સો છે અને પોઈન્ટ્સમાં સમજી, મારે બી મને બી ડીપ ટેકનિકલ ચર્ચા કરતા આવડે છે, સમય ઓછો છે. વાઇબ્રન્ટ સો છે પેપર ઉપર, ગ્રાઉન્ડ ઉપર વીસ કે ત્રીસ છે, પણ એ જે ત્રીસ છે એ પણ કદાચ પચીસ ત્રીસ ચાલીસ વર્ષના Gujarat ના ઇતિહાસમાં કદાચ પાંચ થી દસ ટકા ફરક આપ્યો છે, વીસ ટકા ફરક આપ્યો છે. એ ફરક આંખે ઉડીને વળગે એવો દેખાયો છે, એટલે આપણે થોડુંક સ્વીકારવું રહ્યું આ રીતે કંપનીઓ. કારણ કે બીજા બધા સ્ટેટમાં શું થાય છે, સ્થાનિક, આપણે ત્યાં એક વસ્તુ બહુ સારી છે, લોકલ પોલિટિક્સ બહુ ઓછી. ભાજપ અને કોંગ્રેસ બે જ પાર્ટી છે, સ્થાનિક પક્ષ નથી, એટલે એક પક્ષ વાળા ત્યાં જઈને તોડબાજી નથી કરતા. લો હું તમને કહી દઉં, બીજા રાજ્યોમાં કદાચ નાની મોટી તમે જ્યાં જઈને ઉભા રહો એટલે તોડબાજી કોન્ટ્રાક્ટ એમને જ આપવા પડે, એ જ પાર્ટીના માણસોને આપવા પડે.
હમ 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 હમ
મહારાષ્ટ્રમાં અમે બધું જોયેલું છે, વેસ્ટ બેંગાલમાં બધું જોયેલું છે અમે અમુક જગ્યાએ. તો એ લોકલ પોલિટિક્સ ઓછું નડે છે અને સીધું સરકાર સાથેનો નાતો ઔદ્યોગિકનો ચાલુ થાય છે, એટલે ઉદ્યોગોને થોડી સુગમતા સરળતા રહેતી હોય છે. કારણ કે હું પોતે ઇન્ડસ્ટ્રીમાંથી આવું છું એટલે બધા મને કહેતા હોય છે કે Gujarat માં એક થોડુંક બીજા બધા રાજ્યો કરતા સારું છે પ્રમાણમાં અને કમ્પેરેટિવલી ઇઝ ઓફ ડુઈંગ કહેવાતું હોય છે.
જી હેમંતભાઈ, જે ચોક્કસથી આપણે અગાઉ પણ આ જ મુદ્દે સવાલો જે પ્રકારે આવ્યા છે ત્યારે પણ ચર્ચાઓ કરી છે, પરંતુ આપણે સરકારની નીતિ આ ત્રીસ વર્ષની આપણે વાત કરીએ.
શિવમ?
જી જી હેમંતભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે? જી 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 હેમંતભાઈ, જે આપણે વાત કરીએ આ વીસ વર્ષની જે આપણે વાત કરીએ, આંકડાઓ પણ આપણે વાત કર્યા, પરંતુ આ તમામ બાબતમાં સરકારની નીતિની વાત કરીએ, વીસ વર્ષમાં જે વર્ષો ગયા છે તેમ તેમ આ દસમી આવૃત્તિ લાગી, આ દસમી આવૃત્તિ છે. આપણે સરકારની જે નીતિ છે, જેટલા પણ રોકાણ આવે છે અત્યાર સુધી જેટલા પણ આવ્યા છે, સરકારની નીતિ આપને કેવી લાગી રહી છે?
સરકારની નીતિ હંમેશા ઉદ્યોગો તરફી રહી છે. Gujarat માં ગમે તે પાર્ટીની સરકાર રહી, બે હજાર એક એક પહેલા, બે હજાર એક પછી ભાજપની સરકાર છે, તો એ હંમેશા ઉદ્યોગો તરફી રહી છે, એમાં કોઈ નવાઈ નથી. પણ સવાલ ઉભો એ થાય છે કે ખરેખર મૂડીરોકાણ કેટલું થાય છે અને ખરેખર કેટલા આંકડા આપવામાં આવે. એટલે મારો જે વાંધો છે તે આ છે કે શું કરવા સરકાર ખોટા આંકડા આપે છે. દાખલા તરીકે દાખલા તરીકે ભારત સરકારનું ડિપાર્ટમેન્ટ છે ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ અંગેનું, ડીપીઆઈઆઈટી, બરાબર? આ ડિપાર્ટમેન્ટ છેલ્લો અહેવાલ છે બે હજાર બાવીસ ત્રેવીસ નો, એ તમે વાંચો તો એમાં તમને ખબર પડે કે બે હજાર અઢાર થી બે હજાર બાવીસ એટલે પાંચ વર્ષ, પાંચ વર્ષના ગાળામાં Gujarat માં જે મૂડીરોકાણ થયું એ એકવીસ લાખ કરોડ રૂપિયાનું થયું પાંચ વર્ષમાં. બરાબર? હવે તમે એમ કહો છો કે અમે આ વર્ષે ત્રેવીસ લાખ ચોવીસ લાખ કરોડ રૂપિયાના મૂડીરોકાણના એમઓયુ કર્યા, તો તમે એમઓયુ કરાવો છો એમાં ક્યાંય એવું લખો છો ખરા કે તમે ક્યાં સુધીમાં મૂડીરોકાણ કરશો? એવું તો ક્યાંય હોતું જ નથી. એટલે આપણે તો એવું જ સમજવું પડે ને કે દર બે વર્ષે વાઇબ્રન્ટ Gujarat પરિષદ થાય છે તો એ બે વર્ષમાં તો એ મૂડીરોકાણ થવું જોઈએ, પણ એવું બે વર્ષમાં થતું નથી, કારણ કે પાંચ વર્ષનું કુલ મૂડીરોકાણ અહીંયા એકવીસ લાખ કરોડ રૂપિયા બતાવે છે Gujarat સરકારનું. આ ભારત સરકારના ડિપાર્ટમેન્ટનો અહેવાલ છે, આ મારા ઘરના આંકડા નથી, બરાબર? હવે બીજો સવાલ રોજગારીનો છે. બહુ ઇન્ટરેસ્ટિંગ મામલો છે. હા, દાખલા તરીકે બે હજાર શું કહેવાય બે હજાર ઓગણીસ થી બે હજાર એકવીસ સરકારનો એવો દાવો છે કે બેતાલીસ લાખ ચૌદ હજાર લોકોને રોજગારી મળવાની હતી ઉદ્યોગોમાં થયેલા મૂડીરોકાણને કારણે. મૂડીરોકાણ કેટલું? તો કે બે હજાર ઓગણીસ થી બે હજાર બાવીસ સુધીમાં અઢાર લાખ સિત્યાસી હજાર કરોડ રૂપિયાનું મૂડીરોકાણ, બરાબર? હવે જો બેતાલીસ લાખ લોકોને રોજગારી મળે તો દર વર્ષે દર વર્ષે હા દસમા ધોરણની પરીક્ષામાં બેસે છે સાડા અગિયાર લાખ બાળકો. હવે આ સાડા અગિયાર લાખમાંથી પાસ થાય છે લગભગ સાડા છ સાત લાખ, એમાંથી ચારેક લાખ લોકો જાય છે બારમા ધોરણમાં, એમાંથી પાસ થાય છે લગભગ ત્રણ લાખ અને એ લાખ એ બાળકો જાય છે કોલેજોમાં. હવે તમે એમ કહો કે અમે ત્રણ વર્ષમાં બેતાલીસ લાખ લોકોને રોજગારી આપી, તો પણ દસમા ધોરણના જે બાળકો થયા તે ચોત્રીસ લાખ થયા. એટલે તમે આઠ લાખ શાને કાયા? અને એ ચોત્રીસે ચોત્રીસ ને રોજગારી મળી ગઈ એમ સમજવાનું, અને તે પણ ઉદ્યોગોમાં મળી ગઈ એવું સમજવાનું, અને તે પણ એવા ઉદ્યોગોમાં મળી ગઈ કે જે ઉદ્યોગોએ એમઓયુ કર્યા હતા સરકારમાં, એમને જ રોજગારી મળી એવું સમજવાનું. એટલે મને એવું લાગે છે કે આ આ આંકડા વિચિત્ર છે, કઈ જામતા નથી. એક બીજો અગત્યનો મુદ્દો ભારત સરકારનો જે અહેવાલ છે એ હું તમને કહું. ભારત સરકારની સંસ્થા પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબી એણે એકત્રીસમી જુલાઈ બે હજાર ત્રેવીસ એટલે ગઈ એકત્રીસમી જુલાઈ ના રોજ એક પ્રેસ not બહાર પાડી.
લોકસભામાં જે આંકડો આપવામાં આવ્યો એની પ્રેસ not બહાર પડી પીઆઈબીએ, અને એમાં એણે એવું કહ્યું છે કે બે હજાર ને બાવીસ ત્રેવીસમાં ચોપન લાખ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ Gujarat માં, અરે આખા દેશમાં થયું, ચોપન લાખ કરોડ. હવે એમાં શું એને કહ્યું છે કે આ જે મૂડીરોકાણ છે એમાં સરકારનું પણ મૂડીરોકાણ છે અને ખાનગી કંપનીઓનું પણ છે. સરકારનો અર્થ એવો થાય છે કે ભારત સરકાર પણ છે અને બાકીની બધી રાજ્ય સરકારો પણ છે કે જેમના મૂડીરોકાણનો સમાવેશ આ ચોપન લાખ કરોડ રૂપિયામાં થઈ જાય છે. એ આંકડો મળતો નથી કે Gujarat સહિતના બધા રાજ્યોએ કેટલું મૂડીરોકાણ કર્યું અને કેન્દ્ર સરકારે કેટલું કર્યું ગયા વર્ષે. હવે એ આંકડો તમે કાઢો, માની લો કે લગભગ વીસ લાખ કરોડ રૂપિયા હોઈ શકે, લગભગ, કદાચ એનાથી વધારે હોય કે જે સરકારોએ મૂડીરોકાણ કર્યું હોય. તો બાકી રહ્યા ચોત્રીસ લાખ મૂડીરોકાણ કરવા માટેના બાકી રહ્યા. તો આ ચોત્રીસ લાખમાં Gujarat ના કેટલા? હવે તમે એમ કહો છો કે અમે તો ઓગણીસ લાખ કરોડ રૂપિયા એટલે કે અઢાર લાખ સિત્યાસી હજાર કરોડ રૂપિયાના તો એમ જ કરે, એટલે આ બધું તમારામાં આવી ગયું એમ સમજવાનું. એટલે મને એક જ
સવાલ ચોક્કસથી છે આંકડાઓની માયાજાળ. સમય, જી જી ચોક્કસથી સમયનો અભાવ છે. પ્રશાંતભાઈ પાસેથી પણ આનો જવાબ આગળ લેવો છે. પ્રશાંતભાઈ, આંકડાઓની માયાજાળ કે જે દર હંમેશ આપણે ચર્ચાઓ એની પણ કરતા હોઈએ છીએ, આમાં પણ એ જ સવાલ અત્યારે ઉદ્ભવી રહ્યો છે. આંકડાઓની માયાજાળ કે જે એકચ્યુઅલ હોય છે, સરકાર આપે છે તે કંઈક અલગ હોય છે. આપનું શું માનવું છે?
માયાજાળની દ્રષ્ટિએ એવું છે કે જેટલા એમઓયુ થાય છે એમાંથી દર વર્ષે, એટલે વર્ષે ના કેન્સલ થાય, પણ કંપનીએ જે એમઓયુ કર્યો હોય એના અનુભવના આધારે ત્રીજા કે ચોથા વર્ષે એમઓયુ કેન્સલ થઈ જાય છે. એવા ઘણા પણ એમઓયુ સામે આવ્યા છે કે આજે કર્યા હોય એમઓયુ માટે પણ પ્રેશર હોય છે દરેકને. આજે હું તો છવ્વીસ વિભાગ છે, છવ્વીસે છવ્વીસ વિભાગના સેક્રેટરીને જ્યારે બી તમે મળો, કારણ કે દરેકની પોતાની એક પોલિસી છે. આજે IT હોય તો આઈટીની પોલિસી છે, એનર્જી એન્ડ પેટ્રોકેમિકલની પોતાની એક પોલિસી છે સબસિડીઓની. તો એ પોલિસીમાં લાભ લેવા અને મેળવવા માટે લોકોને એક પ્રેશર હોય. સેક્રેટરીને તમે મળવા જાઓ તો તરત કે સર એમઓયુ કરો ના, સર ઇન્વેસ્ટમેન્ટ કે લીએ ક્યા આપ કરોગે બતાવો ના, મેરી એ કોન સી પોલિસી में આપ ફોલ ડાઉન હોગે. એટલે એ લોકો કરતા હોય છે. પછી જ્યારે છેડે એ લોકોને પણ સરકાર તરફથી ધંધો બીજું કંઈ ના મળતું હોય એટલે એમઓયુમાં પણ એ ઠંડુ મૂકી દેતા હોય છે. અને દરેકને જો ઉદ્યોગ ક્યારેય છે ને નફા વગર, એ એમના જેવા સેલ્ફીસ આપણે બધા સ્વીકારવું પડે કે દરેક વેપારી પોતાના નફા માટે કામ કરતો હોય છે, બરાબર છે. એ ના દેખાય એટલે માણસ બેકફૂટ પર જવાનો છે અને એ થયું છે ને એ થઈ ગયું છે. તો એ નથી દેખાતું એટલે ઘણીવાર એમઓયુ કેન્સલ થતા હોય છે. એમના પોતાના એક સ્વાર્થ હોય છે કે આપણે Gujarat માં જઈએ, એક એમઓયુ કરીએ, એની સામે સરકાર પાસે ધંધો માંગીએ, કારણ કે ઇન્ડસ્ટ્રી ચાલે છે, એ ધંધામાં પછી એક્સપેક્ટેશન સો રૂપિયાનું હોય એની જગ્યાએ વીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા મળે એટલે પછી એ લોકો બેક પર જતા રહેતા હોય. ઓવરઓલ અગેન જો આ રોજગારીની દ્રષ્ટિએ વાત કરીએ, નોર્મલ પ્રોબ્લેમ એવો છે કે આ જે લોકો એમઓયુ સાઇન કરે છે એ લોકો એમની એક બ્રાન્ચ ઓપન કરે છે Gujarat માં. આજે માઇક્રોસોફ્ટ કે બધું આ બધું જ છે, બરાબર. તો ગૂગલ હજી Gujarat માં નથી આવ્યું. આવડું મોટું ગિફ્ટ સિટી છે તો બી માઇક્રોસોફ્ટ નથી આવ્યું, એમેઝોન નથી આવ્યું. આ અમુક એવી, એટલે આ બધી ઇન્ડસ્ટ્રી પ્યોર જે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે એ લોકો કદાચ આવે છે, કારણ કે એ લોકોને જમીન મફત અને સસ્તી મળે છે. હવે બે બાજુ તમે ટેલી કરો કે ઓલરેડી આપણે એક બાજુ રાડો પાડી છે, ગૌચરની જમીન ખવાઈ ગઈ, તો એ ક્યાં ગઈ? તો ક્યાંક ને ક્યાંક આ ઇન્ડસ્ટ્રીઓમાં પણ ગઈ. એટલે એ લોકોને જમીન સસ્તી મળે છે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ માટે, એ લોકો એટ્રેક્ટ થાય છે. બાકી બધાને જમીનોની ફાળવણી નથી થતી એટલે પછી નથી આવી શકતા. આ મોટા ઇન્વેસ્ટમેન્ટનો ફાયદો થતો હોય, એ ઇન્વેસ્ટમેન્ટનો કેટલા ટકા ભાગ સરકાર આપે છે, બધા વેપારી એ રીતે જોવે છે, એટલે ક્યાંક ને ક્યાંક આવું થતું હોય છે. જે લોકો અહીંયા બ્રાન્ચ ઓપન કરે છે, બીજો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ Gujarat માં નાખે છે, ત્યાં રોજગારી એક્સપિરિયન્સ પર્સન વગર કોઈને આપતી નથી અને કાં તો એ લોકો એમના જ બહારથી લઈને આવે છે. જેમ કે સાણંદની આપણે વાત કરી તો કેટલા ગુજરાતી અમદાવાદી આઈટીઆઈ એન્જિનિયરોને મળી. આ બધો એક આખો સાયકલનો વિષય છે. મેં કીધું એમ સમયની બાબત આપણી છે. ઓવરઓલ યસ, રોજગારી પર્સન્ટેજની દ્રષ્ટિએ જે આપણી સામે આવે છે કે ભાઈ સો એ Gujarat ની બેરોજગારી બે ટકા જ છે, તો એ આંકડામાં એટલા માટે કે ડુપ્લિકેશન, કેટલા લોકો રજીસ્ટર્ડ છે, કેટલા લોકો ખરેખર સાવ બેકાર ઘરે બેઠા નોકરી શોધે છે, આ બધું જોઈ અને આવતા હોય છે. એટલે ઓવરઓલ મેં ના કીધું કે રોઝી રોઝી પિક્ચર તો દેખાવામાં આવશે. વાઇબ્રન્ટનું પેપર ઉપર સો છે, ગ્રાઉન્ડ ઉપર ત્રીસ છે અને ત્રીસ નું ઇમ્પ્લિમેન્ટેશન થતા થતા લોકો સુધી પંદરે પહોંચે છે. પણ એ પંદર બી જે છે, મને એવું લાગે છે કે Gujarat નો એક ગ્રાફ થોડો ઊંચો કર્યો છે, એનો હું ખાલી સ્વીકારું છું. બાકી મને મેં કીધું કે બહુ મોટો ચર્ચાનો ડિબેટ છે.
ડિબેટનો વિષય ચોક્કસથી છે, એના જ મુદ્દે આપણે ચોક્કસથી ચર્ચા છે કે જે આપણે અત્યારે કરી છે. ઘણા બધા જે મુદ્દા છે, અત્યારે હેમંતભાઈએ પણ જે આંકડાઓની માયાજાળ પણ જે પ્રકારે જણાવી કે સરકાર જણાવે છે, ત્યારબાદ જે શું થાય છે કે જે એમઓયુ છે કે જે આંકડાઓ છે કે જે ઘટી જતા હોય છે, જે તેમણે પણ વાત કરી, પરંતુ એકંદરે ક્યાંક ને ક્યાંક સમય ગયો છે તેમ રોજગારી કે જે જેમાં ઉત્તરોત્તર વધારો ચોક્કસથી થયો છે. હવે આ વખતે જે મોટો આંકડો જણાવવામાં આવ્યો છે તેમાં આગળ કેટલા પ્રમાણમાં રોજગારી છે કે જે તે ઉત્પન્ન થાય છે તે પણ આપણે ચોક્કસથી છે કે જોવું રહેશે. તે જ મુદ્દે અત્યારે આપણે આજે ચર્ચા કરી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા હેમંતભાઈ અને પ્રશાંતભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર આપણે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, વાઇબ્રન્ટ Gujarat બે હજાર ચોવીસ કે જેની જે શરૂઆત આજથી થઈ છે, બાર જાન્યુઆરી સુધી તેની જે રહેવાની છે શરૂઆત જે રહેવાની છે, અને ત્યાં સુધી જે પ્રકારે અનેક લાખો કરોડોના એમઓયુ પણ જે પ્રકારે થયા છે અને તે મુદ્દે હવે આગળ પણ મિટિંગોનો દોર છે કે પીએમ NarendraModi કરવાના છે અને તેના થકી આગામી સમયમાં Gujarat ને કેવી રીતે લાભ મળે અને તેનો ફાયદો દેશને પણ કેવી રીતે મળે તેના મુદ્દે ચોક્કસથી ચર્ચાઓ છે કે જે થઈ રહી છે. તો તે જ મુદ્દે અત્યારે ચર્ચા કરી વાઇબ્રન્ટ Gujarat બે હજાર ચોવીસ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.